જય દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને હવે આપણે ગાયું ભેંસું લઈને ખેતરમાં ચરાવવા જઈએ, એટલે માંડીવાળું એક નવરું થયું છે. એમાં જો ગાયું ભેંસું ધીમે ધીમે હાંકે જ આવી છે. અને આજ માતાજીનું છઠ્ઠું નોરતું થઈ ગયું છે, તો બધા મિત્રોને જય માતાજી. હવે ધીમે ધીમે ગાયું ભેંસું હાલી જાય છે. હવે આપણે હવે સીધા ખેતરમાં મળીશું, એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી આપણા વિડીયો ડેઈલી તમને મળે. તો આગળ કન્ટિન્યુ રહ્યો. માલ હાલો આવે છે, માંડવીભાઈ પૂગી ગયા છે હવે આપણે. ઈ ગાય ભેહું આવી ગઈ છે માંડવીવાળા. આવું છે કંઈક ખડ. હથીરા પડી અને પાછા મળીએ આપણે. ભેહું સરે છે અટાણ માંડવીવાળામાં. આવું છે બધું ગામડાનું અટાણે. અમાર મોટભાઈ આમ ઊભા બકરા લઈને આડા પડ્યા છે ને ખડ છે સારું. આ માંડી હજી કાઢવાની બાકી છે, હજી હમણાં પીડી છે, હુકાય છે અને આમાં બધી સરે છે, એટલે આડું ઊભું રહેવું પડે અટાણે. ઈ એટલે હવે ધીમે ધીમે આ માંડીવાળા હવે ભેળાતા રહે. આમાં સરે છે બધા. શેનું ટ્રેક્ટર? એટલે આવું છે બધું ગામડામાં. ઈ હજી માંડી ધીમે ધીમે ઉપડે છે. માંડી વાળું છે એટલે થોડું કવરાવે છે, ઘડીક આ હાલવા માટે ને ઘડીક પોળી જાય છે ને એવું કરે ઢોર. કાળિયું ખડ તો સારું છે, એવું છે બધું. જી હમણાં પડ્યો છે માલ, અગિયાર જેવું થઈ ગયું છે અટાણે. હથીરો થોડોક પીડ્યો છે, ગયો ને ભેહું હથીરા પીડ્યા થોડા.
હું હ અગિયાર જેવું થઈ ગયું છે અને ગાયું ભેહું ને પાણી ઉતારી દીધી છે. જો તમે, અમારા બે ભાઈનો માલ ભેગો છે, ભેહું પાછળ આવ્યું આવે છે. દેખાતું હોય તો તડકો છે, એવું છે બધી ગરમી જેવું. તો ગાયું ભેહું ને પાણી ઉતારી દીધું છે, એવું છે બધું અટાણે ગામડામાં. ચાલુ થઈ ગયો, આમાં એકા બીજા માથા મારે છે. તઈ આમ જો પાણીમાં જ નીકળે જ બાર, પીવા દે ને હાકડું પડે છે. હમ આ રૂપાળી કેમ ઉતરી ને ઈ હજી ડોબા કઈ પાણીમાં જાતા નથી, પણ ઊભા રહી ગયા છે. ગાઉ પીન પાછી વળી ગઈ છે, એવું હો બધું અટાણે. હા, ઝાડા ઝાડા ભેહું કઈ મૂડમાં નથી લાગતી બેહવાના, ઊભી રહી ગયું છે આમાં. તો ડોબા ટાઢા થાય છે પાણીમાં, અડધા નીકળી ગયા બારા. ભેહું ખાય છે, ખડ નાખ્યું છે, અડધી હાલતી થઈ ગઈ. હે અરે ભગી, સાડા બાર જેવું થઈ ગયું છે અને ગાયું ભેહું તો ખડ ખાય છે અટાણે. માંડીવાળામાં પાણી પાઈને પછી ખડ નાખી દીધું હતું, એટલે એવું છે. બપોરા કરી અને પાછા મળીશું, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વાગી ગયા છે અઢી અને ગાયું ભેંસું ચરવા નીકળી ગઈ છે પાછી. જો તમે હાલી જાય નદીના કાંઠામાં. હવે અત્યારે બપોર કેડે તો કઈ માંડવીવાળામાં નથી જવાનું, કાંઠામાં બધી રખડાઈશું. ગઢાણમાં આવી ગયા છે અને ગાયો ભેહું જો તડકાના આ બધી સરે છે. એમ છે મોઢામાં આવ્યું ખડ છે.
હે કબરી હે હે વા વા ગી વા હે કબરી છે ને. બાકી બકરા વાળા તો ગઢાણમાં આવી ગયા. હવે આ બાવળની પાણી બાણી ખવડાય છે અને વેલા વેલા ખવડાય છે શેઢાઓમાં. ગાયું ભેહું તો આમ પડ્યું છે. રોડ ટપાડી દીધો છે ને ગાવું લઈ આવે છે આ બાજુ કાંઠાઓમાં પાળાઓના. અને આપણે ગાયા સુધી રાખીશું. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવતા વિડીયોમાં પાછા મળીશું. ડાયરો અને દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.